સુરત શહેરના સૈયદપુરા વિસ્તારમાં પથ્થરબાજીની ઘટનાને લઈને પોલીસે જે આરોપીઓની ધરપકડ કરી છે, તમામ આરોપીઓની અત્યારે ઉમરા પોલીસ સ્ટેશન ખાતેથી રિમાન્ડ માટે લઈ જવાની પ્રોસેસ કરવામાં આવી રહી છે. તસવીરો આપ જોઈ શકો છો, ઉમરા પોલીસ સ્ટેશનના આ વિઝ્યુઅલ્સ છે અને DCP Pinakin Parmar, ACP VR Malhotra સહિતના અધિકારીઓ સાથે આ પોલીસ કર્મીઓ આપ જોઈ શકો છો, આરોપીઓને એક એક કરીને અહીંથી ઉતારવામાં આવી રહ્યા છે અને પોલીસ સ્ટેશન લઈ જવામાં આવી રહ્યા છે. આ ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે આ તમામ આરોપીઓને ધીરે ધીરે કરીને પોલીસ અહીંથી લઈ જઈ રહી છે અને કોર્ટમાં પ્રોડ્યુસ કરશે, એમના રિમાન્ડ લેવામાં આવશે અને આ લોકોએ એ શું ભૂમિકા રહી છે પોલીસ કોર્ટમાં જણાવશે. આ તમામ જે આરોપીઓ છે એ એક એક કરીને 28 જેટલા આરોપીઓ છે અને 28 જેટલા આરોપીઓમાં આ તમામ આરોપીઓને હાલ અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે. તો સુરતના ઉમરા પોલીસ સ્ટેશનની આ તસવીરો છે. આ એ તમામ લોકો છે જે પથ્થરબાજી કરી રહ્યા હતા અને પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી છે. અને હાલ આપ એ જોઈ શકો છો કે અત્યારે અહીંથી પોલીસ એમને કોર્ટ તરફ લઈ જઈ રહી છે. તમામ આરોપીઓ જે પથ્થરબાજી કરી હતી અને પથ્થરબાજી કરનારાઓ આ જે તમામ આરોપીઓ છે, પોલીસ એમને બસમાં બેસાડીને અને અહીંથી સુરત કોર્ટ તરફ લઈ જઈ રહ્યા છે. પોલીસ આ તમામ આરોપીઓને કોર્ટમાં રજૂ કરશે અને
જાણો છો તેમ અત્યારે જે લાલગેટ પોસ્ટ ખાતે ગુનો દાખલ કરેલો હતો, એમાં પોલીસે કોમ્બિંગ કરીને ટોટલ 28 ઇસમોની ધરપકડ કરેલી હતી. અત્યારે અમે નામદાર કોર્ટની અંદર એના પ્રોડક્શન કરવા જઈ રહ્યા છે અને 14 દિવસના રિમાન્ડની માંગણી અમે કરવાના છે.
સર, કેટલા દિવસની રિમાન્ડ માંગણી એમાં આપશે?
14 દિવસના રિમાન્ડની માંગણી છે અને એ કોર્ટની અંદર પ્રોડક્શન પછી
બિલકુલ, તો સુરતના પોલીસ ડીસીપી પરમાર જે મીડિયા સાથે વાત કરી રહ્યા હતા અને મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે પોલીસ આરોપીઓને 14 દિવસના રિમાન્ડ મેળવશે, 14 દિવસના રિમાન્ડની માંગણી કરશે. આ તમામ આરોપીઓ હાલ અત્યારે આપ જોઈ શકો છો બસમાં સવાર થઈ ચૂક્યા છે અને એની સાથેના બીજા પણ આરોપીઓ હાલ જે બીજી બસ છે એ તો એક રવાના થઈ ચૂકી છે, બીજી જે બસ છે એ હાલ અહીંયા આવી પહોંચી છે અને એની અંદર આરોપીઓને લઈ જવામાં આવશે. અત્યારે આપ તસવીરોમાં જોઈ શકો છો, કેમેરામેનને કહીશ કે પોલીસ સ્ટેશનની તસવીર બતાવે. આ બીજા આરોપીઓ છે, આ જ કેસના બીજા આરોપીઓ છે. તમામ આરોપીઓને હાલ ઉમરા પોલીસ સ્ટેશન ખાતેથી સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ તરફ લઈ જઈ રહ્યા છે. એક એક આરોપીની સાથે એક એક પોલીસ કર્મીની મોજૂદગી બતાવવામાં આવી છે. તો કડી સુરક્ષાની વચ્ચે આ તમામ આરોપીઓને અહીંથી લઈ જવામાં આવી રહ્યા છે. અત્યારે આપ તસવીરો જોઈ શકો છો Gujarat Tak પર. આ એ તમામ જે આરોપીઓ છે, સૈયદપુરા વિસ્તારમાં જે પથ્થરબાજીની ઘટના બની હતી એ ઘટનાના આરોપીઓ છે અને એ તમામ આરોપીઓને હવે એક એક કરીને અહીંથી કોર્ટમાં રજૂ કરવા માટે સુરત પોલીસ લઈ જઈ રહી છે. હું તસવીરોના જણાવવાની કોશિશ કરી રહ્યો છું આપને. આ જોઈ શકો છો, આ જે આરોપીઓ છે સુરત ઉમરા પોલીસ સ્ટેશન ખાતેથી બીજી બસમાં બેસાડવામાં આવી રહ્યા છે. અને હાલ અત્યારે તસવીરોમાં આપ જોઈ શકો છો, આ તસવીરો ઉમરા પોલીસ સ્ટેશનની છે અને ઉમરા પોલીસ સ્ટેશન ખાતેથી આજે પથ્થરબાજ છે, જે સુરતમાં પથ્થરબાજી જેમણે કરી હતી એ તમામ આરોપીઓને અહીંથી બે બસમાં બેસાડીને સુરત ડિસ્ટ્રિક્ટ કોર્ટ તરફ લઈ જઈ રહ્યા છે. તસવીરોમાં આપ જોઈ શકો છો, બંને બસમાં તમામ જે 28 જેટલા આરોપીઓ છે એ આરોપીઓને આમાં બેસાડવામાં આવ્યા છે અને કડી સુરક્ષાની વચ્ચે સુરતની કોર્ટ તરફ લઈ જઈ રહ્યા છે. તો 14 દિવસના રિમાન્ડ માંગવામાં આવશે. ગ્રાઉન્ડ પર પોલીસે તૈયાર કર્યા છે, કયા કયા ગ્રાઉન્ડના આધારે આ આરોપીઓના પોલીસ રિમાન્ડ માંગશે. 14 દિવસના રિમાન્ડ માંગવાની છે અને કોર્ટ હવે કેટલા દિવસના રિમાન્ડ આપે છે જોવાનું રહ્યું. સંજયસિંહ રાઠોડ, Gujarat Tak, સુરત.